જય કિસાન ખેડૂત મિત્રો, શિવાંશ ખાતર આજે બનાવવાની પદ્ધતિ કે જે સત્તર દીમાં અવેલેબલ ખાતર થઈ જાય છે અઢી વીઘામાં, જેમાં આપણે નવ, છ અને ત્રણના રેશિયોથી જે અલગ અલગ વસ્તુ વાપરવાની હોય છે તેની આપણે વાત કરશું. તો આપણે આ જે શિવાંશ બનાવ્યું છે એનો પેલો થર જે આપણે સૂકો ચારો લીધો છે તે નવ તગારા લીધો છે અને એમાં કટિંગ કરી અને લીલો ચારો છે તે આપણે છ તગારા લીધો છે અને ત્રણ તગારા એમાં આપણે ગાય માતાનું ગોબર નાખેલું છે. અને અત્યારે જે આપણે આપણા સૂર્યોદય ફાર્મ ઉપર બેક્ટેરિયા ગૌ માતાના ખીરામાંથી ડેવલપ કર્યા છે તેને અમે આપણે થર બાય થર છાંટી રહ્યા છીએ. અને આ જે ખાતર છે એ અમૃત સમાન અમે શિવાંશ પદ્ધતિથી આપણે આ ખાતર બનાવી રહ્યા છીએ અને આ બેક્ટેરિયા આમાં આ રીતે આપી રહ્યા છીએ. અને આપણે હવે આગળ હજી ચાર ફૂટની હાઇટ લેશું અને આ જ રીતે હાલશું નવ, છ અને ત્રણના રેશિયોથી. તો જુઓ, ત્રણ ફૂટની હાઇટ આવી ગઈ છે અને આપણે નવ, છ અને ત્રણના રેશિયોથી હાલવાનું છે. શિવલિંગનો આકાર જેમ કે ગોળ આકાર દેવાનો છે અને આપણે કમ્પ્લીટ રેશિયો એક જ રાખવાનો. શું તો જે નવ તગારા છે એ સૂકો ચારો, છ તગારા લીલો ચારો અને ત્રણ તગારા આપણે ગાય માતાનું ગોબર. અને એમાં આપણે ગૌ માતાના ખીરાના બેક્ટેરિયાને યુઝ કરીએ છીએ ભેગા. અને એ ન હોય તો આપણે જીવામૃત પણ ચાલે અને એ ન હોય તો પાણી પણ ચાલે. અને ગોળવાળું પાણી વાપરી તો ઉત્તમ રિઝલ્ટ આપણે લીધા છે, એના રિઝલ્ટ બહુ સારા મળે છે. જે આ રીતે થર બાય થર આપણે એને કમ્પ્લીટ ભેજ આપવાનો છે અને ભેજ પુષ્કળ મળવાથી વહેલું તૈયાર થઈ જતું હોય છે. અને આ રીતે આકાર તમે જુઓ શિવલિંગનો આવતો જાય છે. અને હવે આપણે ચાર ફૂટની જ હાઇટ લેવાની છે. અઢી વીઘામાં આ એક જ ખાતર પૂરક તત્વો આપે છે. તો કિસાન મિત્રો, શિવાંશ ખાતર જે આપણે કમ્પ્લીટ ચાર ફૂટની હાઇટ લઈ લીધી છે અને એમાં આપણે ગૌ માતાના ખીરામાંથી જે ડેવલપ કરેલા બેક્ટેરિયા છે તેનાથી થર બાય થર આપણે પલાળતા ગયા છીએ. અને જો આ રીતે શિવલિંગનો આકાર આવી જાય છે તમે આકાર જોઈ શકો છો. નવ, છ અને ત્રણના રેશિયોથી આપણે આમાં લીલો સૂકો બધો ચારો ઉમેર્યો છે. અને જો મહામૃત્યુંજય મંત્ર આવડતો હોય તો આપણે બોલી અને અભિષેક આ રીતે શિવલિંગનો થતો હોય એમ કરી શકીએ. અને આ જે ભાવાત્મકતાથી શિવનો શિવનો અંશ એવું આ ખાતરનું નામ હોય. અને આપણા સુવર્ણ ભારતમાં જે સોનાનું ભારત હતું ત્યારે સાધુ સંતોની રીતે આજે ખાતર બનાવવામાં આવતું અને અઢી વીઘામાં પૂરક ખાતર તમામ તત્વોથી ભરપૂર એવું આ શિવાંશ ખાતર ખાલી માથે અભિષેક કરવાથી બધે એ જે દ્રાવણ પ્રસરતું હોય અને ટેમ્પરેચર લીધા વગર ટેમ્પરેચર મળે અને ખાતર સડવાની જે પ્રક્રિયા છે એમાં જે ઉપયોગી આપણા તત્વો છે એ મરી જતા હોય. ગાયમાંના જે ગોબરમાં જે બેક્ટેરિયા છે ને એ હાઈએસ્ટ ટેમ્પરેચરમાં ખાઈડમાં શેડવવાથી બળી જતા હોય અને આ ઠંડુ થઈ અને સડતું હોય કે આ ખાતર સડશે ને ત્યાં લગી આમાં કોઈ બેક્ટેરિયાને મારણ નહીં કરે. અને આ ખાતર સત્તર દીમાં અવેલેબલ વાપરવા યુઝ થઈ જતું હોય એવું કોઈ જો ખેતીમાં ખાતર હોય ને અને એવી કોઈ પદ્ધતિ હોય ને તો એ શિવાંશ પદ્ધતિ છે. અને આમાં આપણે મોબાઈલમાં પણ તમે મહામૃત્યુંજય મંત્ર વગાડી શકો છો, આવડતું હોય તો બોલી શકો છો. અદ્ભુત રિઝલ્ટ મળ્યા છે. ખેડૂતો લગી આ માહિતી પૂગે અને ઘણા બધા ખેડૂતોનો જે માંગ હતી કે શિવાંશ ખાતરની આખી પદ્ધતિ અમને બતાવો, એટલે આપણે ખેડૂતો લગી આ પૂગે એના માટે બનાવ્યું છે. અને હું તો વાપરું પણ છું, રિઝલ્ટ સારા આવે છે. આની પહેલાં પણ આપણે ઘણા વિડીયો શિવાંશ ખાતરના અલગ અલગ રીતે બનાવી અને આપેલા છે. તો ખેડૂત મિત્રો, અઢી વીઘામાં કાંઈ જરૂર નથી, ખાલી આ સત્તર દિવસમાં તૈયાર થઈ જાય અને તમે ઇનકેસ ફેરવી ન શકો તો આને આપણે આમ જનરલ તો એનો નિયમ છે ત્રણ દીએ પલટાવવું, ત્રણ દીએ પલટાવવું, આ રીતે પાંચ વાર પલટાવવો એટલે પંદર દિવસ પૂરા થઈ જાય. વાહે જે બે દિવસ રહે છે સોળ ને સત્તર, બરાબર, એમાં એક વખત પલટાવી અને ડાયરેક્ટ આને યુઝ કરો. કોઈ પણ મોલમાં પોષક તત્વો જે માઇક્રોન્યુટન છે અને જે મેન તત્વ છે એ બધા જ મળી જતા હોય એવું આપણું શાસ્ત્ર મુજબ આ શિવાંશ ખાતર. અને ખેડૂત મિત્રો, આની હાઇટ આપણે ચાર બાય ચાર રાખવાની છે, એટલે ચાર બાય ચારની એક આપણે ચોકડી મારી અને એની ગોળ બાઉન્ડ્રી કરી લેવાની છે.
અને ત્યારબાદ જે આપણો શું ચાલે આમાં બનાવવામાં, તો કે કોઈ બી જે સૂકો પડવાશ હોય, આપણે ઢોરનો ઓગાહી હોય અને આપણા ખેતરની પરાળમાં કોઈ પણ મોલ હોય, જે મોલની પરાળ હોય વેસ્ટ, એના સર્વપ્રથમ તળિયે આપણે નવ તગારા નાખશું. પછી લીલો પડવાશ, તો એ પણ કોઈ પણ ચાલે. લીલા પડવાશમાં કોઈ પણ વનસ્પતિના લીલા પાંદ, ચારો, મકાઈ, જુવાર, આપણે પશુની ઓગઠ બહુ મોટી હોય તો નાનું કટિંગ કરવાનું, છ તગારા આ લેવાનું છે. અને ત્યારબાદ આપણે ગાય માતાનું ગોબર કે જે ખાલી ત્રણ તગારા લેવાનું છે. એટલે પેલો થર સૂકો પડવાશ નવ તગારા, છ તગારા લીલો પડવાશ, એની ઉપર ત્રણ તગારા ગોબર, અને ચાર બાય ચારની હાઇટથી આપણે એક પછી એક થર કરવા. અને એમાં તમારી પાસે બેક્ટેરિયા હોય તો નાખો, ન હોય તો ગોળવાળું પાણી ચાલે અને ખાલી પાણી પણ ચાલે. આ રીતે જુઓ નિતારી દેવાનું છે કે બહુ પાણી બહાર ન નીકળે, પણ આ રીતે ભેજ અંદર રહી જાય, તમે જોઈ શકો છો. હવે આ રીતે આપણે થર પછી થર કરી ગયા કરી ગયા અને ચારની ગોલાઈ આપણી લિમિટ છે અને અંદર વારવાનું છે, શિવલિંગનો આકાર આપવાનો છે. અને જુઓ આ જે ચાર ફૂટની આની હાઇટ લેવાની છે અને ડમરું આકાર આ રીતે થઈ જાય છે અને શિવલિંગનો આકાર પણ આવી જાય છે. અને ભાવાત્મકતાથી ગમે તે વસ્તુને જોડો તો એના અદ્ભુત રિઝલ્ટ હોય. ત્યારે આપણે બધાને ભલામણ છે કે તમે મોબાઈલમાં સર્ચ કરી અને મહામૃત્યુંજય વાગતું હોય ત્યારે આ બનાવો, તો એની ઉર્જા આમાં સંવલિત થઈ જતી હોય. સૂર્યપ્રકાશ બપોર લગીનો આમાં પડે તો સારું, બપોર પછી છાંયો પડે તો સારું, ઢાંકી દો તોય ચાલશે, ઢાંકવાથી પણ વહેલું ડેવલપ થાય અને ખુલ્લું રાખો તો એવું કંઈ નથી. ઉપલા થરમાં થોડુંક મોડું રિઝલ્ટ આવે, પણ આપણે આને પલટાવીએ તો એ પલટવાથી બધું મિશ્ર થઈ અને બધાથી ઉત્તમ એવું આપણી ધરતી માટે, જે આપણી જમીન માટે અઢી વીઘામાં જે સુવર્ણ ભારત હતું ત્યારની આપણી જૂની પદ્ધતિ જે વિસરાઈ ગઈ છે તે આપણું આ સિવાંશ ખાતરની આખે આજે આપણે સંપૂર્ણ પદ્ધતિ તમારી સમક્ષ શેર કરી છે. અને બને તો આ તમે બનાવી અને તમારા ખેતરમાં ખતરો કરજો. ગમે તે પાકમાં એક વર્ષમાં એક જ વખત આપવાનું છે, પછી તમે પાછું બાર મહિના પછી આને આપો. એટલા બધા મસ્ત આના રિઝલ્ટ મળી ગયેલા છે અને મળે પણ છે. તો કિસાન મિત્રો, આવું આપણું આ જૂની પદ્ધતિનું જે સિવાંશ ખાતર છે, બિલકુલ સહેલી પ્રક્રિયાથી બની જતું હોય, ઓછા ખર્ચે તૈયાર થતું હોય. અને તો ખેડૂત મિત્રોને વિનંતી છે કે જરૂર આ અપનાવવું. જય હિન્દ, જય કિસાન.